નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
બ્રેકીથેરાપી એ રેડિયોથેરાપીનું શેકની સારવાર એક સ્વરૂપ છે, જેમાં કિરણોત્સર્ગી સ્ત્રોતો સીધા જ સારવારની જરૂર હોય તેવા વિસ્તારની અંદર અથવા તેની બાજુમાં મૂકવામાં આવે છે. તેનો ઉપયોગ સામાન્ય રીતે પ્રોસ્ટેટ, સર્વાઇકલ, સ્તન અને ચામડીના કેન્સર સહિત વિવિધ કેન્સરની સારવાર માટે થાય છે. પ્રક્રિયા દરમિયાન, કિરણોત્સર્ગી સ્ત્રોતો, જેમ કે બીજ અથવા ગોળીઓ, ગાંઠમાં અથવા તેની નજીક દાખલ કરવામાં આવે છે. આ સ્ત્રોતો કિરણોત્સર્ગનું ઉત્સર્જન કરે છે, જે નજીકના કેન્સર કોશિકાઓના ડીએનએને નુકસાન પહોંચાડે છે, તેને વિભાજન અને વધતા અટકાવે છે. કિરણોત્સર્ગ સ્થાનિક છે, ગાંઠને લક્ષ્ય બનાવે છે, જ્યારે આસપાસના તંદુરસ્ત પેશિકાઓને નુકસાન ઘટાડે છે. બ્રેકીથેરાપી વિવિધ તકનીકોનો ઉપયોગ કરીને કરી શકાય છે. આ પ્રક્રિયા સામાન્ય રીતે દર્દી માટે અગવડતા ઘટાડવા માટે એનેસ્થેસિયા હેઠળ કરવામાં આવે છે. અલ્ટ્રાસાઉન્ડ, સીટી સ્કેન અથવા એમઆરઆઈ જેવી ઇમેજિંગ તકનીકોનો ઉપયોગ કિરણોત્સર્ગી સ્ત્રોતોના સ્થાનને ચોક્કસ રીતે માર્ગદર્શન આપવા માટે થાય છે. એકવાર સ્થિતિમાં, કિરણોત્સર્ગી સ્ત્રોતો સારવાર યોજનાના આધારે ચોક્કસ સમય માટે કિરણોત્સર્ગનું ઉત્સર્જન કરે છે. સારવાર પછી, કિરણોત્સર્ગી સ્ત્રોતો દૂર કરવામાં આવે છે. આ પ્રક્રિયા કરવા માટે નિષ્ણાત ડોક્ટરની દેખરેખ હેઠળ કરવામાં આવે છે. સ્ટર્લિંગ હોસ્પિટલ, ભાયલી ખાતે ડોક્ટર ઋષિ પંચાલ તથા ડોક્ટર ઇન્દરપ્રીત કૌર બ્રેકીથેરાપી તથા અન્ય શેકની સારવારના નિષ્ણાત તરીકે સેવા બજાવે છે. આ નિષ્ણાતો દ્વારા બે હજાર કરતાં પણ વધુ દર્દીઓમાં બ્રેકીથેરાપી સારવાર આપીને ઉત્કૃષ્ટ તથા સફળ કરવા આપેલ છે. સ્ત્રીઓના તથા પુરુષોના પ્રજનન અંગોના કેન્સર માટે બ્રેકીથેરાપી અનિવાર્ય છે.
તો અત્યારે જેમ ડૉક્ટર ઋષિ પંચાલે કહ્યું કે ભાઈ, બ્રેકીથેરાપીનું જે આપણું યુનિટ ચાલુ થઈ ગયું છે બરોડા ખાતે, તો અત્યારે શું છે, પેશન્ટોને સાઠથી સિત્તેર કિલોમીટર દૂર જવું પડતું આ બ્રેકીથેરાપી લેવા. તો બહેનો બહારનું શેક તો લઈ લે, પણ અંદરનો શેક લેવા માટે એમને બે કલાકની મુસાફરી કરીને જવું પડે. અત્યારે એમના ઘર બારણે આ શેક અવેલેબલ છે અને અમારી સૌથી સિનિયર મોસ્ટ ટીમ છે અત્યારે વડોદરા ખાતે કેન્સર માટે. હવે કેન્સરની સારવાર એટલે એક ઇન્ટિગ્રેટેડ થેરેપી જેને કહેવાય, જેમાં અમે ટ્યુમર બોર્ડમાં દરેક પેશન્ટ, જે પણ કેન્સરનું પેશન્ટ સ્ટર્લિંગ હોસ્પિટલમાં આવે, એનું અમે મેડિકલ ઓન્કોલોજિસ્ટ તરીકે, હું રેડિયેશન ઓન્કોલોજ ઓન્કોલોજિસ્ટ તરીકે ડૉક્ટર ઋષિ પંચાલ સિનિયર મોસ્ટ અને ઇન્દર પંચાલ સિનિયર મોસ્ટ, ડૉક્ટર રઘુ અને ડૉક્ટર દેવાંગ એ અમારા ઓન્કો સર્જન છે અને અમારી પાસે નીચે પેટની બી સુવિધા છે. એટલે એ બધું જે ટ્રીટમેન્ટ છે ઇન્ટિગ્રેટેડ છે, એને લીધે કોઈ પણ કેન્સર અને લોહીના વિકારોની સૌથી સારી સારવાર અમારી હોસ્પિટલમાં મળે છે.
એટલે બ્રેકીથેરાપી એ રેડિયેશનની એક સારવારનો એક ભાગ છે. જનરલી બે ટાઈપના શેક, એટલે જે રેડિયેશન હોય, રેડિયોથેરાપી જે કેન્સરની સારવાર વપરાય છે, એમાંથી એક બહારના શેક હોય જેને ટેલી ટેલિથેરાપી કહેવાય અને એક અંદરના શેક હોય જેને બ્રેકીથેરાપી કહેવાય. આ બ્રેકીથેરાપી સારવાર એ દરેક કેન્સરમાં વપરાતા નથી, પણ ખાસ કરીને તેનો વપરાશ એ ગાયનેક મેલિગ્નન્સીમાં થાય છે, જેમ કે ગર્ભાશયના મુખ છે, ગર્ભાશયની કોથળી છે, યોની માર્ગના કેન્સરમાં ખાસ એનો વપરાશ થાય છે. અને બ્રેકીથેરાપી વગર આ ગાયનેક કેન્સરને રેડિયોથેરાપીની સારવાર આપણે અધૂરી ગણાય. બ્રેકીથેરાપીની સારવાર થયા પછી જ એ ગાયનેક મેલિગ્નન્સી સંપૂર્ણપણે મટી શકે એવી શક્યતા ઘણી સારી રહે છે.
કયા સ્ટેજમાં આ કરવાનું યોગ્ય રહે છે?
ગર્ભાશયની કોથળીની વાત કરીએ તો એ કોથળીના પહેલા તબક્કાથી લઈ અને ત્રીજા તબક્કા સુધી આ બ્રેકીથેરાપીનો વપરાશ થાય છે. જો પહેલા તબક્કામાં હોય તો ઓપરેશન પછી ખાલી બ્રેકીથેરાપીથી મટી શકે, એમાં કિમોથેરાપી ના આપે તો ચાલે. ગર્ભાશયની મુખની વાત કરીએ તો પહેલા તબક્કાથી લઈને ચોથા એ તબક્કા સુધી બ્રેકીથેરાપીની આપણે એ સારવાર આપણે આપવી પડે. એમ
સક્સેસ રેશિયો કેટલો રહે છે?
સક્સેસ રેશિયોની વાત કરું કે જનરલી ત્રીજા સ્ટેજના કોઈપણ કેન્સરમાં ત્રીસથી ચાલીસ ટકા દર્દીઓ લાંબા ગાળે જીવતા હોય છે, પણ ગર્ભાશયની મુખમાં કારણ કે બ્રેકીથેરાપીની જે સારવાર એડ થાય છે તો ત્રીજા તબક્કામાં પણ પચાસથી સાઠ ટકા પેશન્ટો જીવતા હોય છે લાંબા ગાળા સુધી. તો બીજા બધા કેન્સર કરતાં લગભગ દસથી વીસ ટકા વધારે રિઝલ્ટ મળી શકે.
ગર્ભાશયનું મુખનું કેન્સર જે છે એ એચપીવી વાયરસ કરીને છે, હ્યુમન પેપિલોમા વાયરસ, એના લીધે થાય છે. તો એના માટે આ જો આપણે કંટ્રોલ કરી શકીએ ઇન્ફેક્શન, તો આપણું કેન્સર જે છે સર્વિક્સનો આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. તો એમાં એચપીવી વેક્સિન આવે છે, જે સરકારે વેક્સિનેશન શેડ્યુલમાં નાખેલું છે. એ નાઇન ટુ નવ નવ વર્ષથી લઈને અને ચૌદ વર્ષ સુધીના છોકરીઓમાં આપી શકીએ છીએ અને એના સિવાય પિસ્તાલીસ વર્ષ સુધી બી આપી શકીએ છીએ. તો આના લીધે આપણે એ કેન્સર જે છે ગર્ભાશયનું મુખનું, એ ઘણા બધા કંટ્રોલ થઈ શકે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.